લગ્ન પ્રસંગની રસોઈ હોય કે આપણા ઘરની રસોઈ હોય, આપણા ગુજરાતીઓને સંભારા વગર તો કેમ ચાલે? પણ સંભારો બનાવવાની બધાની રીત કંઈક અલગ અલગ હોય છે. પણ મારા ઘરે જે સંભારો બને છે ને, એ રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. તો આજે આપણે કોબી, ગાજર અને કેરીનો સંભારો બનાવીશું. બે ગાજર લીધા છે, ધોઈને સારી રીતે એની છાલને કાઢી લઈશું. હવે કોબીજના કટકાને પણ આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં આપણે કટ કરી લઈશું. ગાજરને પણ હવે ગ્રેટરની મદદથી ગ્રેટ કરી લઈશું. તો હું અહીંયા આ રીતે મોટા ગ્રેટરની મદદથી ગ્રેટ કરી રહી છું. એકદમ સરસ એવા લચ્છા તૈયાર થઈ જશે. બે અહીંયા મેં મોળા મરચાં લીધા છે, એને પણ લાંબા લાંબા કટ કરી લઈશું. તમે રાઉન્ડ શેપમાં પણ કટ કરી શકો છો. બધી જ વસ્તુ તૈયાર થઈ જાય એટલે એક કડાઈની અંદર બે ચમચી તેલ મૂકી દઈશું, એક મોટી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને ચપટી એવી હિંગ એડ કરી લઈશું. પંદરથી વીસ ફ્રેશ મીઠા લીમડાના પાન અને કટ કરેલા મરચાં, ગાજર અને કોબીજ એડ કરી લઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. સંભારાને હાઈ ગેસની ફ્લેમ પર જ કૂક કરવાનો છે બેથી ત્રણ મિનિટ. હવે કાચી કેરીને પણ આ રીતે સારી રીતે થોડી એવી ખમણી લઈશું. તો અહીંયા એક ટુકડા જેટલી કેરીને ખમણી દીધેલી છે. હવે અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તરત જ ગેસની ફ્લેમ બંધ કરીને મીઠું એડ કરી દઈશું. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, મીઠું આપણે ગેસ બંધ કરીને પાછળથી એડ કરવાનું છે, જેથી સંભારો એકદમ સરસ એવો કડક રહેશે. તો રસોઈયાની રીતે સંભારો તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને તમે કેવી રીતે સંભારો બનાવો છો એ મને કમેન્ટ કરજો.